22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે વડોદરાથી અયોધ્યા શ્રી રામ મંદિર જતી 108 ફૂટ લાંબી અગરબત્તીને ટ્રેલર મારફતે અયોધ્યા મોકલવામાં આવી હતી. અગરબત્તી અયોધ્યા પહોંચી જતા તેને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના પ્રમુખ મહંત નૃત્યગોપાલદાસજી મહારાજે પ્રગટાવી હતી. વડોદરાના એક રામ ભક્ત વિહાભાઈ ભરવાડ દ્વારા એક ધૂપસડી બનાવવામાં આવી છે, જેનું વજન 3500 કિલો અને 108 ફૂટ લાંબી 3 ફૂટના ઘેરાવવાળી ધૂપસડી ડિસેમ્બર મહિનામાં નવલખી મેદાનથી ભવ્ય શોભાયાત્રા કાઢી અગરબત્તીને કન્ટેનર મારફતે અયોધ્યા લઈ જવામાં આવી હતી. આજથી અયોધ્યા ખાતે વિધિવત કાર્યક્રમોની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગુજરાતથી અયોધ્યા પહોંચેલી અગરબત્તીને પ્રગટાવવામાં આવી હતી. આ અગરબત્તી બનાવીને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના સમયે આ ઐતિહાસિક ઘટનાના તેઓ સાક્ષી બનવા માંગે છે. આ અગરબત્તી પંચગવ્યમાંથી તૈયાર કરવામાં આવી છે અને તેમાં 108 કુંડ યજ્ઞમાં વપરાતી હવન સામગ્રીનો ઉપયોગ કરી આ અગરબત્તી બનાવી છે. આ અગરબત્તીમાં ગુગળધૂપ 376 કિલો, કોપરાનું છીણ 376 કિલો, ગીર ગાયનું ઘી 191 કિલો, જવ 280 કિલો, તલ 280 કિલો, હવન સામગ્રી 450 કિલો, ગાયના છાણનો ભૂક્કો 1475 કિલો ઉપયોગ કરી કુલ 3428 કિલો વજનની અગરબત્તી બનાવવામાં આવી છે. આ અગરબત્તી બનાવવા પાછળ તેઓને 5 લાખનો ખર્ચ થયો છે, પરંતુ તેઓને આ અગરબત્તી ત્યાં પહોંચાડતા ટ્રાન્સપોર્ટ સહિત અન્ય અંદાજે 25 લાખ રૂપિયા જેટલો ખર્ચ થશે.